હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં જશો ને? હું પણ મજામાં છું. તો જો આપણે ગોળ પાપડી બનાવવા માટે આપણે ગોળ લઈ લીધો છે દેશી, જે દેશી ગોળ આવે એ લેવાનો છે. અને આપણે પ્લેટને ઘીથી કે તેલથી તમે ગ્રીસ કરી અને આ રીતે તમારે કાં ખારી સિંગના દાણા ગોઠવી દેવાના છે અને કાં કાજુ બદામ ડ્રાયફ્રૂટ પસંદ હોય તો ડ્રાયફ્રૂટ. અને આમાં તમારે વરિયાળી એડ કરવી હોય ને તો વરિયાળી પણ કરી શકો, એ પણ સ્વાદમાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને ખારી સિંગના દાણામાં પણ બહુ જ મજા આવે છે. એટલે આપણે ફોતરા ઉછાળી અને ખારી સિંગના દાણા એડ કર્યા છે, એને આ રીતે આપણે ગોઠવી દેવાના છે. અને અહીંયા આપણે ગોળને અડધી ચમચી ઘી નાખી અને ઉકળવા માટે મૂકી દીધો છે. ગોળને પાયો સરસ આપણે લેવાનો છે કડક, જ્યાં સુધી કડકો ન બોલે ને પાણીમાં તમને ખબર ન પડે કે આપણો ગોળ કેવો થયો છે, તો પાણીમાં એક ટીપું ગોળ એડ કરી અને જોઈ લેવાનું છે. ચોકલેટની ગોળે કડકો બોલે ને એટલો ગોળ આપણે ઓગાળવાનો છે, એમ પાયો લેવાનો છે. તો હજી આપણો ગોળ બરાબર ઓગળો નથી. તો સરસ ગોળ ઓગળી જાય ને પછી જે આપણે મીઠા છોડા ભજીયામાં ને એમાં નાખવાના ખાવાના છોડા આવે છે ને, આ રીતના આપણે છોડા એ ખાલી કહેવા માત્ર છૂટકી એક નાખવાના છે, પાયો આવી જાય પછી. તો આપણે જો આ રીતે બધા જ ગોળને સરસ રીતે આપણે ઓગળવા દેવાનો છે. તમે જોઈ શકો છો આપણો ગોળ સરસ રીતે આ રીતે ઉકળે છે, એટલે પાયો આવે છે એમ. સરસ પાયો આવી જાય ને પછી તમારે થોડું પાણી લઈ ઠંડુ એમાં એડ કરી અને જોઈ લેવાનું છે કે પાયો આવી ગયો છે કે નહીં એમ. અને ગેસની ફ્લેમ ધીમી રાખવાની, એટલે તમારે વાંધો ન આવે, બધો સરસ ગળનો પાયો આવી જાય. અને આ લેયર તમારે જાડું કરવું હોય ને તો થોડોક ગોળ વધારે રાખવાનો ને વાસણ જે પ્લેટ તમે લીધી હોય ને એ નાની લેવાની છે. અને જાડું લેયર કરવું હોય ને તો, અને આ મીડિયમ સાઇઝનું આપણે બાળકોથી લઈ બધાને ખાવા માટે બનાવ તો બાળકો ખોટી રીતનું બગાડે નહીં, અને આપણે પતલું લેયર કરીએ તો એને આસાનીથી ખાવાની પણ મજા આવે. તો આપણે મસ્ત સરસ જો ગોળનો પાયો આવી ગયો છે ને, હવે સેજ એવા આપણે એમાં સોડા એડ કરી દઈશું. ખાલી એટલા જેવા એડ કરવાના છે. સોડા એડ કરી અને પછી આપણે સરસ મિક્સ કરી અને ઉતારી લેવાનું છે. જો એનો કલર પણ ચેન્જ થઈ જશે અને મસ્ત થઈ જશે. તો હવે આપણે ઉતારી લઈશું, ગેસ કરી દઈશું બંધ. તો જો આપણે આ રીતે પ્લેટમાં હીટ કરી દીધી છે અને આપણે એકદમ પતલું લેયર કર્યું છે, એટલે આપણે થાળીમાં આ રીતની જગ્યા તમને લાગતી હશે, પણ આપણે મસ્ત પતલી ગોળ પાપડી તૈયાર થઈ જશે.
તો જો આપણે આસાનીથી નહીં ને આ આપણે જે ગોળ પાપડી છે આસાનીથી આપણે થાળીમાંથી આ રીતે આપણે હતી ને તો એને આમ નીચે ઊંધી થાળી કરીને એટલે આસાનીથી નીકળી જાય એવી થઈ ગઈ છે. તો તમે બધા જોઈ શકો છો, આપણી ગોળ પાપડી એકદમ મસ્ત સરસ થઈ ગઈ છે તૈયાર. તો હાલો બધા ગોળ પાપડી ખાવા. તો આવા નવા નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. ફરી મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય. તો આ રેસીપી તમને કેવી લાગી એ ચોક્કસથી કોમેન્ટમાં કહેજો, હું તમને તોડીને પણ દેખાડું. તો એકદમ આસાનીથી તૂટી જાય, તમે જોઈ શકો છો. મસ્ત આપણે ગોળ પાપડી થઈ ગઈ છે તૈયાર અને આ રીતની પતલી એકદમ કરવાની એટલે મસ્ત ગોળ પાપડી થાય. તો સરસ મજાની આપણી ગોળ પાપડી થઈ ગઈ છે રેડી, તમે જોઈ શકો છો બધા. આ રીતે તોડીએ તો આસાનીથી તૂટી જાય છે. આના તમારે જેવડા ટુકડા કરવા હોય એવા આ રીતે ટુકડા કરી લેવાના છે. પછી નાના નાના ટુકડા ખાવાની બહુ જ મજા આવે છે. તો હાલો ફરી મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.